SVNITમાં વિદ્યાર્થીને માર મારવાનો વધુ એક વીડિયો. વિદ્યાર્થીને થાંભલા સાથે બાથ ભીડાવી, પાછળથી હાથ પકડી પટ્ટાથી ફટકારાયો. SVNITમાં બર્થડે પર વિદ્યાર્થીને માર મારવાનો વધુ એક વીડિયો. માર ખાનારા વિદ્યાર્થીએ બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી હતી ડીન. SVNITનો બર્થડે સેલિબ્રેશન પર વિદ્યાર્થીઓને પટ્ટા મારવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે, જેમાં સેકન્ડ યરનો વિદ્યાર્થી બાસ્કેટબોલના મેદાનમાં બોલ નાખવાના બાસ્કેટના થાંભલા સાથે અન્ય વિદ્યાર્થીને બાથ ભીડાવીને એક પછી એક એમ વારંવાર પટ્ટા મારી રહ્યો છે. માર ખાનાર વિદ્યાર્થી બૂમાબૂમ કરે છે. જો કે આખી ઘટના જોયા બાદ પણ SVNITના ઉચ્ચ અધિકારીઓ તેને બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી રહ્યા છે, જેને બંધ કરાવી હોવાનું કહે છે. હાલમાં અમે આ પ્રથા પર પ્રતિબંધ મુકાવી દીધો છે. વીડિયો ગત વર્ષનો છે. માર ખાનાર વિદ્યાર્થીએ બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી હતી. હાલમાં આ પ્રથા પર પ્રતિબંધ મુકાવ્યો છે. સંજય પટેલ, ડીન. કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ કરતા હોય છે. મને કોલેજને અને મિત્રોને ટાર્ગેટ કરી રહ્યા છે. હું જ નહીં, કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ પણ આવું જ કરી રહ્યા છે. મારનારો વિદ્યાર્થી, તે મારો બાળપણનો મિત્ર છે. કોઈ રેગિંગ નથી થયું. મારનાર મારો બાળપણનો મિત્ર છે. તેઓ મને બર્થડે બમ આપી રહ્યા છે. આ રેગિંગ નથી. જેમણે આ વીડિયો અપલોડ કર્યો છે તેઓ ડિલીટ કરી દે. માર ખાનાર વિદ્યાર્થી. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.